જય બાબારી.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ગાઈઝ, આપણે રણુજા પગપાળા યાત્રાનો આજ ચોથો દિવસ છે અને આ તો ગાઈઝ ઠંડી રાતે જોર ઠંડી પડી, બધા ઠરી છે આજ તો રાતે. પણ વહેલા ઉઠીને આ તો છ વાગે ઉઠીને હેડવાનું ચાલુ કરી દીધું હતું ગાઈઝ. એ આપણે અત્યારે વાગ્યા ગાઈઝ આઠ વાગ્યા છે અને આપણે કાપી નાખી છે સો સાત કિલોમીટર કાપી નાખી. વાટમાં તો ના વધારે કાપ્યું છે, દસ જેવું કાપ્યું છે. અને અમે હજી પાછળ છે બે કિલોમીટર, આપણે બે કિલોમીટર આગળ આવી ગયા છે ગાઈઝ. પછી વન આવું એટલે એમ પોણી બોણી પાવાનું, પછી દસ વાગે બચ્ચા બા મેલે મારા રસોઈયા, એટલે ચા પી દેવાની. તો ગાઈઝ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક પણ કરજો, શેર પણ કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. બધાને જય રામાપીર, જય બાબારી. જો ગાઈઝ, સુરજ દાદા પણ ઉગી ગયા છે. જો ગાઈઝ, રસ્તો હાઈવે પકડ્યો છે ગાઈઝ, તમે ગાડીઓ આવી છે કે ગાઈઝ, જો આપણા માણસો કરી ગયા છે ત્યાં તો વાહન થઈ ગયા. આ માણસ આપણો ઠરી ગયો છે ગાઈઝ, અંદર પેલા મહેમાન બે ગાઈઝ. આટલા ગાડી બંધ કરી દીધી ગાઈઝ, ગાડી અત્યારે બંધ કરી છે. અમે એરા આવીને પછીથી ગાડી હશે. તો ગાઈઝ બન્યા રહેજો એન્ડ સુધી. તો જો ગાઈઝ, આપણે માણસો આવી ગયા છે ને આપણે પહોંચી ગયા છે માણસો પહાણ ગાઈઝ. આમાં આગળ જઈને ઊભા રહીએ ને આગળ જઈને પોણી બોણી પીએ, પછીથી પાછા આપણે આગળ રહીએ. તો ગાઈઝ બન્યા રહેજો એન્ડ સુધી. આગળ જઈને નાસ્તો પણ બનાવવાનો છે ગાઈઝ, તો વિડીયોમાં બન્યા રહેજો.
લાલ દેજે પેલા ભાઈને.
તો જો ગાઈઝ,
જય બાબારી. આ રાતની ખીચડી વધી છે, અત્યારે નાસ્તો કરીએ છીએ
પણ એને બધાના રે ચાલશે કે બીજો માટે બનાવે?
અને બીજા માટે પૌવા બનાવજો.
બીજા માટે પૌવા બનાવશું ગાઈઝ અને ખીચડી મિલી
જય બાબારી.
બધું ખાલી મસાલા બસાલા. જો ગાઈઝ,
ચા બા નહીં ભાઈ?
પૌવાની સગવડ થાય છે ગાઈઝ. જો
હા, ચા નહીં મૂકવાની.
એમને એમ તપેલું મૂકી દે.
જય બાબારી હગા, જય બાબારી. તો ગાઈઝ, આપણા માણસો બધો નાસ્તો કરી લીધો, બટાકા પૌવા બનાવ્યા હતા અને ચા મેલી હતી ટેસ્ટી. તે ચા પીને બધા માણસો હેડતારા હેડતા નીકળ્યા અને આપણે બધો સામાન મૂકીને આપણે પણ તેમની પાસે પસાર જવાનું છે, કારણ કે આપણે એક બે કિલોમીટર આગા પાછળ રહીએ છીએ. એમ પાણી બાણી પીવું હોય તો તબિયત તકલીફ ના પડે તે માટે. તો ગાઈઝ, આ બધું મૂકીને આપણે પણ ચાલતી કરીએ. તો ગાઈઝ, તો જો ગાઈઝ, ઊભા હતા, નાસ્તો બાસ્તો કરી લીધો. નાસ્તો કરીને બધા હેડવાવાળા નીકળે ને આપણે એ બધું પાલીને આમાં આપણે નીકળવાનું. ગાડી ઊભી કરી દીધી, મૂકવા છે ગાઈઝ. તો બધી સગવડ છે ગાઈઝ, અને પાણી પીવાની પીવાની બધી સગવડ આ રીતે રણુજા હેડતાવાળા મશીન નીકળી જવા માટે મસ્ત સગવડ છે. એમાં કારીગર તો બેસી ગયા. કારીગર, એ કારીગર, ઓય, ચમ બેસી ગયા?
જય બાબારી.
ચમ બેસી ગયા?
આવું કરો મોબાઈલ જુઓ.
રસ્તો છે બિન માર્ગ. શું લેવા જવાનું? મેથી ઉપાડી ખાવી છે તો કહી દો, મેથી ઉપાડી લેવી. તો કઈ જરા બધા આગળ નીકળી જાય, આપણે પાછળ છીએ, આપણે પણ આગળ જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા. તો ગાઈસ, એક બે પણ તો ગાઈસ, પછી આ ભાઈને સામાન લેવા નથી દેવા.
અરે રાહુલ જોઈ લે. જય બાબારી કે
એ હેડે તો ના હોબરે
તો આ તેલ જગાવી લે.
હગા, પેલા બે છે મંગાજ નહીં કરતા.
હવે બેટી તો જોમવાની ઘેર નહીં આવી તો એ કે હેડી ના આવું.
થોડું નાસી લે, થોડું નાસી લે. પેલું આપ્યું, સાફી આપ્યું. તો જો કઈ આપણે આગળ બે કિલોમીટર આગળ એનું ભર્યા હતા. ઈવન પોણી બોણીની તબિયત તકલીફ ના પડે તે માટે આપણે આગળ એનું ભર્યા હતા. અમુક પોણી બોણી પીને કોઈથી આગળ જઈએ, આગળ જઈને જે રસોઈયા રોધવાનું પણ બાકી છે તો ઈવન પોણી બોણી પી દઈએ. બધા માણસો જો એક સાથે હેડે છે, એક બે આગળ પાછળ બધા હંગાથી કહીને આવે છે, કારણ કે રસ્તો એવો છે, સિંગલ પટ્ટી છે, ડાયરેક્ટ જવાનું એટલે સિંગલ પટ્ટી જો હાઈવે તો ના મળે, એટલા માટે સીધું જવાનું સિંગલ પટ્ટી. બધા હંગાથી આવું તો સો સાત જણા હેડે જ ગયા, બીજા ગાડીમાં બેસી ગયા છે, એ પછી વારા પરથી હેડે જ હોય છે. તો ગઈ બન્યા રહેજો એન્ડ સુધી. આ ચાલતા માટે કોમેન્ટમાં જય બાબારી ફરજિયાત લખજો, બધાને જય બાબારી. તો ગાઈ જુઓ, આ જગ્યા છે સિંગલ પટ્ટી જ છે, સીધો રસ્તો છે, કાચો રસ્તો છે, એકદમ કાચો રસ્તો છે. ગાઈઝ, આગળ રણુજા જવાના પગયાત્રીઓ માટે સારી વ્યવસ્થા છે, પાણી નાવા ધોવાની બધી વ્યવસ્થા છે ગાઈઝ. તો વૈકણ બધા જે પણ આવે રસોડું કરીને ચા નાસ્તો કરીને નાવા પીવાની બધી સગવડ છે. તો જો ગાઈઝ, આ મોટો હોલ બનાવેલો છે કે જમવાનું બનાવવું હોય તો બની શકે. તો અહીંથી ગાઈઝ અમે બધા હેડવાનું ચાલુ કરે છે ને આપણે એમાં આગળ જઈએ. તો જો ગાઈઝ, બધા માણસો પણ ચાલી નીકળ્યા. થોડી વાર બેહા, અડધો કલાક બેહા, પોણી બોણી પીધું, આમ અહીંથી ચાલી નીકળ્યા. આપણે પણ તેમની પાછળ જઈએ. તો જો ગાઈઝ, તમારા રસોઈયા પણ તૈયાર થઈ જાય તો મોબાઈલ ફેંકી જશે. જો ગાઈઝ, તો ગાઈઝ બન્યા રહેજો એન્ડ સુધી. વીડિયો સારો લાગે તો લાઈક પણ કરજો, શેર પણ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. જો ગાઈઝ, હજી અડધા માણસો બેહ્યા છે, એટલે આ પગ ફોલ્લા બોલ્લા પડી છે તે દવા સોપડું છે અડધા ને અડધા ટેબ્લેટો લે છે. ટેબ્લેટો લઈને એરા બધા હેડેલા, આપણે પણ પાછળ જઈએ ગાઈઝ. જો ગાઈઝ, બધા નીકળ્યા ને આપણે નીકળવાનું છે. જો હગા, જય બાબા રે. તો જો ગાઈઝ, મહેમાન ચાલુ ગાડીએ પોણી આપો છો બધાને કે પોણી સ તો બધા પી લીધો. ગાઈઝ, બધા ચાલતી કરી છે. તડકો પણ પડે છે ને રાત્રે ઠંડી પણ એટલી પડે છે કે બહુ તકલીફ થઈ જાય છે ગાઈઝ. જો પણ હેડવાવાળા તો હેડવાના, તેમના માટે જય બાબા રે જરૂરથી લખજો ગાઈઝ. તો જો ગાઈઝ, આપણે હાઈવે ઉપર આવી જાય, પેલો કાચો રસ્તો નીકળી જાય ને બાજુ હાઈવે ઉપર આવી ગયા. હજી જમવાનું બનાવવાનું બાકી છે. વાગ્યા છે કઈ સાડા બાર વાગ્યા. જો આમાં મોટિયારો બાયના બાયરો ખા બે છે. હવે રોધવાની લાગી બનાવે.
સવારે વહેલા વહેલા બટાકા પૌવાનો નાસ્તો કર્યો હતો, એટલે કોઈ ભૂસ્યું થયું નહીં. એટલે બધા બબે વાગ્યા, સાડા બાર વાગ્યા પણ બે વાગ્યાનું ખાવાનું કોઈ છે, એટલે આપણે આગળ જઈને બે વાગ્યાનું જમવાનું બનાવવાનું ચાલુ કરવાનું.
પણ સાડા બાર વાગ્યા. હા, બરોબર. તો ગાઈઝ, બે વાગે જમવાનું કીધું છે બધા, ત્યાં આગળ જઈને બે વાગે એટલે જમવાનું બનાવીએ. જેમ કે હમણાં જ અગિયાર વાગે ચા નાસ્તો કમ્પ્લીટ, પૌવા વંગારે બટાકા પૌવા, ચા નાસ્તો કરે ને અમે કીધું મોરા ખાવાનો. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા જોઈએ સુધી. તો જો ગાઈઝ, જો કે પાણીની જોરદાર વ્યવસ્થા છે. જો આ આખું ટોકું ભરેલું છે, પેલા ટોકામાં આવે છે પાણી. અને જો ગાઈઝ, આ પાણી મસ્ત છે ગાઈઝ, નાવા ધોવાની ફૂલ સગવડ છે ગાઈઝ. જો અને આપણે આવ્યા છીએ ત્યાં અત્યારે જમવાનું ચાલુ કરી દીધું બનાવવાનું ગાઈઝ. જો બનાવે શીરો, મગ ને ભાત. જો ગાઈઝ,
બરોબર, હલાવો આસ્તા આસ્તા તમે હો.
જો ગાઈઝ, શીરો બનાવે તો નેચું રાખો. ઓ જો કે મગ, શીરો અને ભાત બને. જો ગાઈઝ, શીરો બનાવ્યો ફર્સ્ટ ક્લાસ, કાજુ કતરી.
હવે ગાટલા બાટલા મેલીને તૈયાર કરી નાખી છે આરામ કરવા માટે બધા. આ ગાટલામાં તેલ ઢોળવાનું હતું, બધા હુકબો પડે ગઈ. જો આ બધું વાટીને તૈયાર કરી મેલી દીધું છે. જો ગઈ બધું રેડી કરી નાખ્યું છે. આમાં શીરો બને એક બાજુ, એક બાજુ ભાત બને છે અને જે મગ બનાવવાના બાકી છે. અને આપણી ટુકડી જે આવીને આમથી આવશે ગઈ અને આપણે જવાનું છે આ બાજુ. તો ગાઈઝ આપણે જમીન બધા કલાક જેવો આરામ કરે, આરામ કરીને સીધા નીકળી જાય છે. જો ગાઈઝ બજારમાં આવ્યા છીએ. જો ગાઈઝ
અલે સુરભાઈ, જપજો.
તો ગાઈઝ રાતના સમયે હેડવામાં બહુ તકલીફ પડે છે. મોબાઈલમાં તો ચાર્જિંગ હોય ના, એટલા માટે ગાડી પાછળ કરી છે ને હેડનાર આગળ હેડે છે. હજી ગાઈઝ એક બે કિલોમીટર કાપવાનું કીધું, કાપ એક બે કિલોમીટર કાપીને સારી જગ્યા મળે તો રોધી ખાઈ બઈને ત્યાં ઊંઘી જઈએ. તો ગાઈઝ બન્યા રહેજો એન્ડ સુધી. તો જો ગાઈઝ આપણે એક પેટ્રોલ પંપ મળ્યો છે, ત્યાં આવી જાય છે. આવીને રોધવાનું પણ ચાલુ કરી દીધું. બધા રોટલીને શાક બનાવશે ગાઈઝ, એ બધા રોધવાનું ચાલુ છે. જો ગાઈઝ ટેન્ટ જેવું બનાવી છે કે ત્યાં ઠાર ના પડે, શિયાળો છે, ઠંડી એવી જોરદાર ઠંડી પડે છે ગાઈઝ કે ઊંઘી ના શકીએ આપણે. તો તેના માટે ગાડીથી મેની બોધી દીધું. અને જો ગાઈઝ એસ્સાર પેટ્રોલ પંપ છે, વાટમાં તો એસ્સાર પેટ્રોલ પંપ આવ્યો, ત્યાં રહેવાનું કર્યું. હજી આગળ વધારે લોબું હતું તે કીધું આ જગ્યા સારી મળે છે તો એ જમી લઈએ અને પછી હોય સુઈ જઈએ. જો ગાઈઝ બધા માણસો પણ ઊંઘી જાય છે અને ઠંડી એટલી પડે છે એટલે બધાને તકલીફ થઈ જાય છે, એટલે બધા કમ્પ્લીટ સૂઈ ગયા છે. અને આપણે પણ આજનો વારો છે ગાડીમાં ઊંઘવાનો. જો ગાઈઝ ટેન્ટ પેન્ટ બધું છે કમ્પ્લીટ, માં કારીગર છે હંગાથી બધું બોધવા માટે. જો ગાઈઝ બનાવી છે જોરદાર. જો ગાઈઝ એસ્સાર પેટ્રોલ પંપ છે અને આ સાઈડ આજુબાજુ એક પણ ગામડું નહીં, બધું આવું વગરવું જ વસ્તુ છે. વચમાં રોડ છે, ત્યાં પેટ્રોલ પંપ છે. ત્યાં જો કે ગાડી નીચે માણસો ઊંઘ્યા છે અને બાજુમાં અને અડધા માણસો ગાડી નીચે ઊંઘ્યા છે, ત્રણ માણસો ગાડી પાછળ છે અને એક માણસ છે ગાડી આગળ. તો જો ગાઈઝ આપણે પણ ગાડીમાં તૈયાર કરી નાખી છે. તો ગાઈઝ વિડીયોમાં બસ આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. અને ભાઈઓ માટે જય બાબારી તો ફરજિયાતથી લખજો, જય બાબારી.